બાબરમાં શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે સૌ પ્રથમ વાર શિવયાત્રા ભાવનગર માં નીકળી આજ રોજ શિવરાત્રી પર્વ તહેવાર નિમિત્તે બાબર શહેરમાં સવારથી લઈ ઓમ શિવ શંકરના ના નાથી ગુંજી ઉઠ્યું ત્યારે આજ રોજ બાબર આવેલ પૌરાણિક ઇતિહાસ વિશ્વકાશીનાથ મંદિર ખાતે સૌ પ્રથમ વાર ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં બાબરનગર જનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા શોભાયાત્રા ભાવર મહાદેવપુરા વિસ્તારમાં આવેલ વિશ્વકાશીનાથ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવા આવેલ ત્યારબાદ કોઈ બાળકો અલગ અલગ વેશભૂષા તેમજ ધાર્મિક અલગ અલગ પ્રવૃતિઓ કરવામાં આવી સાથોસાથ ડીજે ના તાલે સૌ કોઈ ભક્તો જોમી ઉઠ્યા અને બાબર શહેરમાં શિવરાત્રી ના પર્વ નિમિત્તે બાબર શહેરમાં પહેલી વાર

આત્મા નંદી એ તો નંદી ના ઉપર જળ ચડાવતા હતા એક દર્શનાર્થી આવ્યો દર્શનાર્થી કીધું કે બાપુ શું કરું છું તો કે હું પૂજા કરું છું આત્મા શું છે કે નંદી છે કે આવડો નંદી હોય કે તો કેવડો હોય કે નંદી ગાયના વાછડા જેવડો હોય તોય પૂજા કરવાની મજા આવે પછી એ ટાઈમે પોતે જુડાબાવા એ મનથી સંકલ્પ કર્યો કે જ્યાં સુધી ગાયના વાછડા જેવડો નંદી નહી બેસાડું ત્યાં સુધી હું અન્ન નહીં લઉં તો ત્યાં પોતે ચૌદ વર્ષના ઉપવાસ કર્યા અને એનો પછી આ જીર્ણોધારાનો બે હજાર એકવીસ વિક્રમ સંત બે હજાર એકવીસ મહાવદ પાંચમ ના દિવસે આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ દુરાબાવા એના પછી બે વર્ષ જીવ્યા અને એના બે વર્ષ પછી બે હજાર ને પચીસ ની સાલ ની અંદર સેવા પૂજા ની અંદર મારા બાપુજી આવ્યા જેનું નામ છે કસન ભારતી અને હું એમનો ચિરંજીવી મહંત શ્રી શંકર ભારતી આ મંદિર નું મહત્વ બહુ ઊંચું છે જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ

ટ્રેન ની અંદર દિયોદર થી ઉધી પોખ્યું અને બાબરની સારા સારા છ વ્યક્તિની હાનિ થઈ એટલે એ ટાઈમે પંડિતોને પ્રશ્ન કર્યો કારણ કે પ્રતિષ્ઠા ને ત્રણ દિવસ બાકી હતા અને પંડિતો ને પ્રશ્ન કર્યો કે આવું કેમ આપણે સારું કાર્ય કરીએ છીએ તો એ પ્રશ્ન કુંડળી કરીને પૂછ્યું કે તો આપણે જે શિવલિંગ આવે છે એ નિષેધ છે એ શિવલિંગ ની પૂજા અર્ચના માટે આપણે નિષેધ છે એની પૂજા પ્રતિષ્ઠા નહીં થાય આપણે બીજું શિવલિંગ લાવવું પડશે તો એ શિવલિંગ ને ત્યાં ત્યાં રેલવે સ્ટેશન ને રાખ્યું એ રેલવે ટેશન ને શિવલિંગ ત્રીસ વર્ષ પડી રહ્યું ત્રીસ વર્ષ પછી રામજી મંદિરે લાઇન મૂક્યું અને રામજી મંદિરે થી અત્યારે ગાયત્રી મંદિરે લાઇન મૂકેલું છે એ નિશ્ચિત છે એ શિવલિંગ ની પૂજા અર્ચના થાય નહીં તો અહીંયા પછી તો ત્રણ દિવસ બાકી હતા તો શું કરવું તો નગરજનો કેન્સરમાં ચિંત્યામાં આવી ગયા કે આપણે ત્રણ દિવસ બાકી છે ને આપણે પૂજા અર્ચના માટે આની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની તો નર્મદા નો લિંક ક્યાંથી લાવશું તો એ ટાઈમે જોડાબાવા એ કીધું શિવલિંગ એક જગ્યાએ પડ્યું છે તમે માગણી કરો બાકી પછી હું ધણી થઈ જઈશ કે તો સારું તો એ ટાઈમે શિવલિંગ પડ્યું હતું દેવદરબાર ની અંદર કાશીનાથ બાપુ નું લાવેલું હતું એ શિવલિંગ તો એ કાશીનાથ બાપુ શિવલિંગ લાવ્યું હતું મંદિર નાવા માટે ત્યાં જોરદાર ભવ્ય મંદિર બનાવું હતું એમને એટલા માટે લાવ્યું હતું તો કાશીનાથ બાપુ જતા રહ્યા એના પછી શિવનાથ બાપુ આયા શિવનાથ પછી હુકમનાથ બાપુ આયા તો એ ત્રણેમાંથી માંથી એક પ્રાણ પ્રતિષ્ઠા કરી ન શક્યા

ભાવર ની અંદર મહાન સારું એવું ધાર્મિક સ્થળ બની ચુક્યું છે અને અહિયાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે અને આજે સવારી છે તો એ સવારીના પણ દર્શન કરવા માટે લાભ લેવા માટે દરેક નગરજનો અહિયાં હાજર છે